યાદે કાનુડો બોલાવે હળધારી આવજો.
હે માયા હે કાનુડિયો બોલાવે ધારિયા રે.
આવો આવો દ્વારિકા મોજાય નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવો જોરે.
કૃષ્ણ બોલાવે હળધારી આવી યાર કાનુડા.
મોટા ભાઈ
કૃષ્ણ બોલાવે ધારિયા રે.
આવ્યા હોના ના મંદિર કાને કાને કૃષ્ણ બોલાવે બળદેવ આવી યાર.
હે દ્વારિકાની માય કૃષ્ણ બોલાવે બલરામ આવ્યા રે.
અરે હા, સૃષ્ટિની અંદર કોઈ એવો સદાયો નથી જેનો ભાઈ શેષનાગ નો અવતાર હળધારી બળદેવ હોય, એના બંધો કૃષ્ણ કનૈયાએ લલાટે પાટો બાંધ્યો હોય અને રુધિરની ધાર વેતી હોય એમ. તો હાલ પેલા તો કૃષ્ણના અંતર ખબર પૂછું, આ લલાટે પાટો શેનો બાંધ્યો છે? શેનો બાંધ્યો છે? લાતે પાટા રે નાના ભાઈ શેના રે બાંધ્યા?
મારા લાડીલા ભગત એક આવ્યા હતા.
તમને કોણે માર્યા માર કાના કાના? તમને શેના પડ્યા દુઃખ? લાતે પાટા રે નાના ભાઈ શેના રે બંધ્યા?
મારા લાડીલા ભગત અમને લાડુડા માર્યા.
શું વાત કરો છો કનૈયા?
આવ્યા લાડુ માર્યા મને લે લાડ.
એ કનૈયા, લાડુ મારવાથી કાંઈ ન થાય.
લાડીલા ભગત અમને લાડુડામાં
લાડુ રે મારવાથી લે લાત કોઈ નો ફૂટે કાનુડા.
એને લાડુ રે મારવાથી સંતોષ નો નહોતો થયો મોટા ભાઈ.
શું વાત કરો છો કનૈયા?
જવદારી
સૃષ્ટિમાં સજાયો નથી.
જવદારી મારી મને લેલા.
લલાટે પાટા રે મોટા ભાઈ એના મેં બાંધ્યા.
જારી મને મારી મને લેલા
ભગતને દુશ્મન કહેવાય એને,
હાથ રે પટારે
મારા લાડીલા ભગત હતા મોટા ભાઈ.
હળ ધરીનો દુશ્મન કહેવાય કનૈયા.
એના રે બાંધ્યા.
હજી કનૈયા તને ખબર નથી, હું કહું તું સાંભળ. કોણ કે એમે હોનાની દ્વારિકાન રાજ રે,
હા મોટા ભાઈ.
કોને કે અમે દ્વારિકાના રાજવીર,
બળદેવ હોય મારા નામ કાના કાના. કોણ કે હું દ્વારિકાનું રાજ રે,
બળદેવ હોય મારા નામ. કોને કે અમે દ્વારિકાના રાજવીર,
હળિયું સડાવું મારા હાથથી જ કાના,
નહીં મોટા ભાઈ,
હળ રે ચડાવું મારા હાથથી રે.
નહીં મોટા ભાઈ, શાંત થઈ જાઓ,
ફેંકું સમુદર મોજાય કાના કાના,
શાંત થઈ જાઓ વાંધો
હળિયું સડાવું મારા હાથથી રે.
નહીં મોટા ભાઈ.
ફેંકું એને સમુદ્રની માય,
હા નાના ભાઈ,
બહુદેવ શાંત થઈ જાઓ.
રે ચડાવું મારા હાથથી રે.
હાથમાં પતાળ વાળો રે બધો. આકાશ પતાળ પૃથ્વી ધ્રુજવા લાગ્યું,
આજે આકાશ પાતાળ ધરતી ધ્રુજવા લાગી,
બળદેવના હળિયા લે કાના.
અરે શાંત થઈ જાઓ બાંધવ.
આકાશ પતાળ પૃથ્વી ભેગા રે કરું.
બળદેવનું હોલ રે હાલે.
એ મોટા ભાઈ શાંત થઈ જાય તો મારા લાડીલા ભગત હતા.
આકાશ પાતાળ ધરતી ધ્રુજવા લાગ્યું.
અરે કનૈયા, તું જેને લાડીલો ભગત કહે છે, જારી અને લાડુ મારનારને તું ભગત કહે છે, હળ ધારીનો દુશ્મન છે કનૈયા.
અરે નહીં મોટા ભાઈ, તમે શાંત થઈ જાઓ અને મારી વાત તો સાંભળો.
બોલો નાના ભાઈ.
અરે મોટા ભાઈ, પોકરણગઢના રાજા અજમલ એમને મેં સાક્ષાત વચન આપી દીધા છે.
શું વાત કરે છો કનૈયા?
હા મોટા ભાઈ.
શાના વસન આપીને બેઠો છો એ તો કે?
અરે મોટા ભાઈ, તમારે પોકરણગઢના રાજા અજમલ એમની ઘરે અવતાર ધારણ કરવાનો છે. બાંધવ, આ મેં વચન આપ્યા છે.
શું વાત કરે છો કનૈયા?
હા વીરા,
પોકરણગઢની અંદર મારે અવતાર ધારણ કરવાનો છે એમ?
હા
તો આજ હું કહું ને તું સાંભળ. જો કે પોકરણગઢની પ્રજા મને ગમ નથી ગમતી કાનુડા.
ગમશે મોટા ભાઈ.
પોકરણ ગઢની પ્રજા મને ગમતી નથી.
એ ધર્મ દ્વારિકાના લોક કાના આ વાલા લાગે.
હા વીરા,
ઓ પોકરણગઢની પ્રજા હલધારી ગમતી નથી.
એ તમે મને
આ કાના
એ દ્વારિકાના લો પોકરણ ગઢની પ્રજા મને ગમતી નથી.
એ એવા એકલા જવાનું એમને ગમતું નથી.
હા વીરા,
એવા એકલા જવાનું અમને ગમતું નથી.
મારી હારે આવો મારા બાઈ કાના,
હા વીરા,
એકલા જવાનું એમને નથી રે ગમતું.
સાથે આવે નાના ભાઈ. હા વીરા, હું પણ તમારી સાથે છું.
શું વાત કરે છો કનૈયા?
એકલા જાઉં રે તમને ગમશે.
હારે આવો મારા વીર,
હું પણ તમારી સાથે છું.
શું વાત કરે છો કનૈયા?
એકલા જવાનું અમને ગમતું નથી.
હા બાંધવ. મોટા ભાઈ, હું પણ તમારી સાથે જન્મ ધારણ કરવાનો છું.
અરે હા કનૈયા, તો તારા જમણા હાથનો કોલ આપ.
અરે મોટા ભાઈ, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ આપણા વચન નો જાય. બાંધવ, હું પણ તમારી સાથે આવવાનો છું.
તો કન્યા એક વાત તો કર, જ્યાં મહાધર્મની વાત છે એ શું છે કે હવે તો રામદેવ નો અવતાર ધારણ કરવાની તૈયારી થઈ ગઈ.
હા વીરા. અરે મોટા ભાઈ, હજુ તમે નાના છો. જ્યારે આપણે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરીશું ત્યારે હું મહાધર્મ તમને હજુ તો હોપી દઈશ. જાઓ, તમને મારું વચન છે મોટા ભાઈ.
બહુ સારું કનૈયા, તો હાલો અજમલ રાજાના ઘેરે અવતાર ધારણ કરવાની તૈયારી કરી.
ચાલો બાંધો.
કૃષ્ણ બળદેવ બે ભાઈ હાલિયા રે
કૃષ્ણ બળદેવ બંને ભાઈ આલિયા રે.
જાવા પોકરણગઢ મોજા.
આય.
કૃષ્ણ બળદેવ બંને ભાઈ આલિયા રે. જાવા લાગ્યા એ પોકરણ ગઢની માં કૃષ્ણ બળદેવ બંને ભાઈ આલિયા રે.